થી પાંચ માનગઢ ચોક માં ધરણા ની જાહેરાત કરી હતી હું માનની વીરજીભાઈ પ્રતાપભાઈ અને ખૂબ મોટી સંખ્યામાં ગુજરાત ભરના આગેવાનો અહીંયા આવ્યા છે પોલીસે આખા માનગઢ ચોક ને જાણે જેલ કવચ હોય એ રીતે ઘેરી લીધો છે એમ છતાં અમે સરદાર સાહેબના ચરણોમાં માનગઢ ચોક ના પાદરમાં વંદન કરીને વિનંતી કરી છે હે સરદાર તમારું સ્વાભિમાનના રક્ષણ કાજે આ ગુજરાતની એક દીકરી એના ન્યાય માટે અમે આ ધરણાને શરૂ કરી રહ્યા છીએ માનગઢ ચોકમાં મંજૂરી માંગી હતી મંજૂરી માંગવાની કોઈ જોગવાઈ નથી આ દેશમાં સંવિધાનથી દરેક માણસને સરકાર સામે સવાલો ઉઠાવવાનો પ્રતિબંધ કોણ ને સુકામે મૂકી રહ્યું છે શું છુપાવવા માંગી રહ્યું છે એ ગુજરાત નો સવાલ છે ત્યારે અમે સરદારની ની સાક્ષી એ જ બેસી અને ધરણા શરૂ કરીએ છીએ પોલીસ દ્વારા હાલ કોંગ્રેસ ના જે પરેશ છે તેઓની કરી દેવામાં આવી છે